પલાસવા ગામે મધ્ય બાબા સાહેબ આંબેડકરજીની 133મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. પલાસવા ગામ મધ્યે જય ભીમ યુવા ગ્રુપ દ્વારા બાબા સાહેબ ભીમરાવ આંબેડકર જન્મજયંતિ નિમિત્તે ભવ્ય રેલી દ્વારા બાબા સાહેબ આંબેડકર વિચારધારાનો પ્રચાર પ્રસાર સાથે બાબા સાહેબ ફક્ત દલિતોના નેતા જ નહીં પણ હરેક ભારતીય નાગરિકના નેતા છે, જે બુનિયાદી માનવીય હક અધિકારો તેમજ સમાનતા, બંધુતા, ન્યાય અને દરેક ભારતનો નાગરિક વિકસિત થઈ જ શકે તે તમામ હક અધિકારો આપ્યા છે, સમાન તકો અવસરો આપ્યા છે, સંવિધાનમાં મૌલિક હકો આપ્યા છે. કાનૂન મંત્રી હતા ત્યારે જ્યારે મહિલાના હક અધિકારો બાબતે હિન્દુ કોડ બિલ નામંજૂર કરવામાં આવ્યું હતું, મહિલાઓ વધુ શક્તિઓ મળી શકે તે અને પરંતુ કોડ બિલ નામંજૂર કર્યું તેના વિરુદ્ધ બાબા સાહેબ દ્વારા 1951માં કાયદા મંત્રીના પદ પરથી રાજીનામું આપ્યું હતું. જ્યારે આજની રાજનીતિને બાબા સાહેબમાંથી શીખવવાની જરૂર લાગી રહી છે. તમામ મુદ્દાઓ ઉપર જાગૃતિ આવે તેવા ઉમદા ઉદ્દેશ્ય સાથે રેલી દ્વારા હર્ષોલ્લાસ સાથે ભવ્ય રેલી યોજાઈ હતી, જેમાં ભીમ યુવા ગ્રુપ પલાસવાના ભવનભાઈ, પરેશભાઈ, ભરતભાઈ અને રામુભાઈ ગોહિલ, ગોવિંદભાઈ, વિનોદભાઈ, જોગાભાઈ અને બાબુભાઈ અને અમરાભાઈ, કાથડભાઈ, મેરાભાઈ, ખાનાભાઈ તેમજ કચ્છ જિલ્લા યુવા કાર્યકર્તાઓ નીલ વિજોડા જોડાયા હતા. Rathod Dharamsinh, TV 18 news, Kutch.